મુંદ્રામાં થયેલી યુવકની હત્યાનો ભેદ ઉકેલાયો. મુંદ્રા શહેરમાં એક દિવસ પહેલા થયેલી હત્યાના કેસનો ભેદ ઉકેલવામાં મુંદ્રા પોલીસે મોટી સફળતા મેળવી. તારીખ ચાર નવ બે હજાર પચીસના રોજ મુંદ્રા તાલુકાના ધ્રબ સીમ વિસ્તારમાં આવેલ યશ વોટર પ્લાન્ટની સામેને ભાગે પાણીના નાળા પાસે ઝારખંડના મૂળ રહેવાસી ઓમચંદ્ર રંથુ માંજીની લાશ ઇજાગ્રસ્ત હાલતમાં મળી આવી. આ બનાવે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી હતી. આ મામલે મુંદ્રા પોલીસ સ્ટેશન ખાતે હત્યાની કલમો અજાણ્યા હત્યારા સામે દાખલ કરવામાં આવી. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ તથા ડીવાયએસપી રવિરાજસિંહ જાડેજા સાહેબના દિશા નિર્દેશ હેઠળ મુંદ્રા પોલીસને તાત્કાલિક ગુનાનો ભેદ ઉકેલવા સૂચના આપવામાં આવી હતી. આ અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર આર જે ઠુમર સાહેબની આગેવાની હેઠળ અઢાર જેટલા પોલીસ કર્મીઓ અને બે પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ત્રણ અલગ અલગ ટીમો બનાવવામાં આવી. આ ટીમોએ તનતોડ મહેનત સાથે બનાવ સ્થળ તથા આસપાસના કુલ અગિયાર સીસીટીવી કેમેરાનો અંદાજે એકસો અઠ્યાવીસ કલાકનો ફૂટેજ તપાસ્યો હતો. આ ટેકનિકલ સર્વેલન્સ અને કુશળતાપૂર્વકની પૂછપરછથી પોલીસે ચાર જેટલા શંકામંદો પર નજર કેન્દ્રિત કરી. અંતે આરોપી તરીકે રોમેન હરિનાથ ઉર્ફે ગંજન ટાંટી, વય પચીસ વર્ષ, મૂળ આસામનો રહેવાસી તથા હાલ મુન્દ્રાના ધ્રબ વિસ્તારમાં વસવાટ કરતો, પોલીસે તેને ઝડપી પાડ્યો છે. આરોપીએ પોલીસ સમક્ષ કબૂલાત આપી કે તારીખ ત્રણ નવ બે હજાર પચીસના રોજ સવારે મરણ જનાર ઓમચંદ્ર સાથે ગાડી ચલાવવાની બાબતે બોલાચાલી થતા ગુસ્સે આવી તેણે હત્યાને અંજામ આપ્યું. આરોપી તથા મૃતક એ જ રાત્રે અદાણી વેલમર પાસે યોજાયેલા ઓડિશાવાસીઓના પરંપરાગત ફંક્શનમાં હાજર રહ્યા હતા. પરત ફરતી વખતે આરોપીએ ઓમચંદ્રને બનાવ સ્થળે લઈ જઈ સિમેન્ટના ગજિયાથી માથા પર ઘા મારી હત્યા કરી હોવાનું ખુલ્યું છે. પોલીસે આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું. આ દરમિયાન હત્યામાં વપરાયેલ પથ્થર તથા મૃતકના બે મોબાઈલ ફોન ગટરની ટાંકીમાંથી રિકવર કરવામાં આવ્યા છે. હાલ આરોપીને અટકમાં રાખી રિમાન્ડ મેળવવાની કાર્યવાહી ચાલી રહી છે. પકડાયેલા આરોપીઓમાં રોમેન હરિનાથ ઉર્ફે ગંજન ટાંટી, પચીસ વર્ષ, મૂળ હાલેશ્વર લાઇન, સોનિતપુર, આસામ, હાલે ધ્રબસીમ, મુન્દ્રાનો સમાવેશ થાય છે. કામગીરી કરનાર પોલીસ ટીમમાં police inspector R J Thumar, police sub inspector V M Damor, police sub inspector D J Thakor તથા મુન્દ્રા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ સાથે રહ્યા હતા. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.